એ શું જો લ્યા, એ અવલા, અરે હું કરે છે કણો?
બોલો કાકા. આ ભેંસને પોયલા ગા કરતો હતો.
ઓલા હું આગા કરે તું? અરે અરે, આ તો પેલું નોરતું તને શીખર હું કરે છે લ્યા? અરે લ્યા,
એ નોરતો તો આવશે, નવરાત્રી દેવી આવી જા. આ પાવડો લઈને જાઓ પેલા કપા પોણી વાળા છે રાતે પેલા ટેબા વાળા હેતરમાં નેખોરો જાઓ.
ઈ શું હું જવાનો નહીં, હું જવાનો તાર ગામમાં જવાનો છું હભળ. અને પેલા કાળીએ છે એવું આયોજન કર્યું છે, મારે જોવાનું છે તારે.
હા, પાછા ગોમમાં તો પીતા પીતા નહીં પાછા એકલને ખેલ ના કરતા.
અલ્યા હું કા શાલ લીધો તી પીવાનો ને પીવાનો મારો હું કા શાલ લીધો તી એક વાળો.
નક તમે એકલ પી પીને નખરા કરો, ન મારું પણ જ પછી.
અલ્યા પેલો એક બાજુ કાળીઓ ક્યાં છે, એક બાજુ રમેશો ક્યાં છે, આ બધા પીવાનું જ મારું લોહી પીવાનું. આ સુધી આયોજન કરું કોઈ ખોમી હતી લ્યા આયોજનમાં?
ગોમમાં તો પીતા નહીં પાછા.
અલ્યા નહીં પીવું કશું નથી, બધો શાલ લીધો તો પીવાનો ને પીવાનો મિલકત શાલ. તું પેલું સત્રી ટિફિન લાય મારો.
આ સત્રી ટિફિન તમારું કરવું છે તારે?
અલ્યા કાળિયાનું હું ઠેકાણું કેટલા વાગે નાસ્તો બનાવે, મારે ખાવા તો જોશે કે નહીં જોવે?
સત્રી એકલી તો ટિફિન તો નહીં બનાવ્યું.
અરે લાય જેવું હોય.
લે સત્રી વરસાદ બરસાદ આવતો નહીં, મેં સત્રી સત્રી લઈને છો આ સત્રી ના ખોઈ નાખતા પાછા રાતે ભૂલી
હવે તને હું ખબર છે વરસાદ નહીં આવતો, વરસાદનું કોઈ ઠેકાણું હોય?
ભૂલી ના જતા પાછા.
એ તો ના ભૂલી જાવ, પણ ટિફિન કેમ મેલી લ્યા?
ટિફિન નહીં બનાવ્યું તો
એટલે કોઈ ટાઢો બાટો પડ્યો તો હલકી લે, હું લેતો જઉં.
એ તો હું આવું મોડર લઈને જાઉં તમે તાર.
એક તો
અને હું પેલા ટેબમાં પાણી વાળા તો નેન્યા કોમી કરવા દઉં છું.
એ તો તારે કર નાખો અમી, હું તો નહીં કરું કશું યાર નવ દાડા, અને મારું નામ ના લેતો કોઈ દાડો. આ હું તો હેડ્યો
હા, તમે જલ્દી પાછા વળજો પાછા.
નહીં આવું હું તો, જો મારી આશા ના રાખતો પાછો.
બટકા બટકા ખાવા તો હોય છે તેમ કામ કરતા નહીં હમુદાય.
એટલે તને આ સુધી બધું નહીં કરી જાય. ઓ ભાઈ, આ જસુભા તો નવરાત્રીના શોખીન છે,
હા, તમે જાઓ જલ્દી જાઓ, જલ્દી પાછા વળજો.
અને આ જસુભાની વાતો તો નહીં તો અલ્યા. આ જસુભા તો ના નવરાત્રીમાં ઢેસણી લ્યા, મારી આશા ના રાખતો અમે. હા હેડ્યા, જો કોઈ ઠેકાણું નહીં. આ તો નવરાત્રો છે, નવરાત્રમાં વરસાદમાં કોઈ ઠેકાણું નહીં.
લ્યો આ ટિફિન લેતા જાઓ, માર નક્કી નહીં આબાર માર ઘેર ઘણું કામ છે.
અલે આ તો શોખીન છે નવરાત્ર, તને ખબર નહીં.
હા જાઓ તમે.
એટલે હું તો સવારે 7 વાગે આવ્યો. આ સત્રી બત્રી વિમાન અંગાત નહીં લીધી. આ હેડ્યા હું તો, એ તો ઢેસણી લે આવશે સવારે 7 વાગે. જો કે હા લોહી પીધું તો આ ટિફિન આલા છે. એટલે કાળિયાના આયોજનમાં હું હ જો છત્રી લીધી છે, ટિફિન લીધું છે, અને આ જસુભા તો શોખીન છે જે સાલું છત્રી કરી અને આમ ફટ ઉઘાડી કરશી આમ, અને ફટ ઉઘાડી કરીને પછી દાહી.
જસુબા, આ વાહો હેડ્યા કુ?
બોલો. અરે શેમ મારી મશ્કરીઓ કરો છો તમે?
અલ્યા સત્રી ટિફિન છે એટલે મને તો એવું જ માનું કે
અલા મશ્કરીઓ કરવાની છે, મશ્કરીઓ કરવાની છે.
મશ્કરીઓ પણ તાન હેડ્યા છો. હું તો મશ્કરીઓ શું કરું છું યાર.
અલા નવરાત્રી આવી છે શેમ?
એટલે નવરાત્રીમાં ટિફિન ને સત્રી લઈ જવાનું
અલા રાતે ના આવે તો વરસાદ આવ્યો તો વરસાદ આવે, વરસાદ આવે ઓમ કરી અને આમ ઉઘાડી કરશું અને ઓમ કરીને ગાવી દઉં બાતે ઓમ જાણે
એટલે? હા હા, એટલે તમે લાઈનમાં આગળ જ થવાનું છે તમારી.
હમણાં મોરી હું થયો પેલો.
અલ્યા તારી ખરેખર હું કરું તો કરું. પેલી ખોરા તેતરી બોડાળ ખરો ને મને મન નતો થવા દેતો. ચોકડી વત્તાકાર ગુણાકારમાં ગાતો હતો બરાબર, પણ ગળાઈ શોગન જો આલી ખોટો એ આયોજનમાં નહીં. અને જો કદાચ મને જો અડફેટમ લીધો ને તો એકી થપ્પડ ભોય તળિયે કઈ નાખું.
એ કને ભોય તળિયે કરવાની વાત કરે છે લ્યા?
અલ્યા ભાઈ, તમારી વાત છે યાર.
એ ભોય તળિયે કરવાની કની વાત કરે તું કે?
અલ્યા ભાઈ, તમારી વાત નહીં, હું ખરા ને હું મારી રીતે વાત કરું છું, તમે ગરમ સમજાઈ દો છો.
એટલે ભોય તળિયે વાત કરવાની થઈ એટલે મારે ઘરે બતાવવું પડે કે વકણ બીજું કોણ છે મારા સિવાય?
અલ્યા ભાઈ, તને કહું છું, લે હેડ.
તાણ
પેલી કોર આયોજકમાં તું હતો, બરાબર?
એટલે 5 વાર મેં આયોજન કર્યું, એમાં કોઈ ખોમી હતી?
તેત્રી બોડા તી પોસવરમાં તેવી ખોમી રહી હતી ને એ તો હું જ જોણું, બાકી કોઈ ના જોણે.
એટલે હું ખોમી રહી હતી રે મેં?
અલ્યા તું તો ખરા ને પોસવર જે વ્યવહાર કર્યો કે ના કર્યો?
એટલે 5 વાર વ્યવહાર કર્યો, 5 વાર વ્યવહારમાં કોઈ ખોમી હોત ક્યાં મને?
અલ્યા ખોમી તો એટલી જ હતી કે હું દર વખત ઇનામ લેતો લેતો રહી જતો હતો, બોલે.
તે ઇનામ તને ના મળ્યું?
અલ્યા શું મળ્યું છે અલ્યા? તું એક ખરા ને આમ ખરા ને આમ છોકરી ગુણાકારમાં ગાતો હતો ને મને અડફેટે આમ લઈ લેતો હતો.
આટલો બધો ગરમ નહીં થવાનું મારા પર. ઓમાં હું કરી લે તું, ઓમાં હું કરું છું?
અલ્યા મને રીસ કે પેલા નોરતોની જે વખત જઈ ને તારની તારા ઉપર રીસ. બોલે ઝઘડો તો કરવો જ છે, પણ આજ મૂડમાં નહીં એટલો બધો, એટલે ઝઘડો તો હું હાલ કરવા જ માંગી રહ્યો છું.
અલ્યા આઈ જા, આઈ જા, તું વાત હું આમ તેતરી બોડા નોમ નથી મારું પાડી કેમ લે?
તેત્રી બોર્ડર, અલે તેત્રી બોર્ડર જેવો છે, તને 33 બોર્ડો કહું હું કહું.
એટલે આઈ જજો આજ રાતે, આઈ જજો બંકા, આઈ જજો એવા હોય તો.
જો આજ હું પેલું નોરતો તો નહીં આવતો, કાલ બીજા નોરતા આવશું કે સાહેબ તમે આગળ થો, અને જો મને અડફેટોમાં લીધો ને તો એકી લાફા ભોય તળિયે કઈ નાખે આગળ ના મેલું.
અને આગળ તો મુજ થવાનો, આવજો, આગળ તો મુજ થવાનો.
એ તો હું આયો આયો અને એ તો જોઈ લે હું, બરાબર?
હા જોવું અને આવજો તમે તાર આગળ તો.
કારણ કે તમે ખરા ને પોરનો જે નવ દાડાનું જે ઇનામ છે ને એનો લાલો તાકી ગયા છો, બરાબર?
અને આ વખતે ઇનામ તો આજ લે હે.
ઇનામ તો આલીખો તો ખરા ને તમે આયોજકમાં ને એટલે શરમમાં હું ખરા ને પેલીખોર બોલતો ના, બરાબર?
અને
આલીખો તો ખરા ને તમને ખરા ને આઠનો પાછો અમે છૂટો છે, ખબર છે ને?
એ છૂટાવા તો તમારા ઘેર.
અને પેલીખોર તમને ખબર છે ને તો આ તો આયોજકમાં હતા એટલે હું તમને ખરા ને બોલતો નતો, બાકી ગોમમાં ખરા ને પૂછી લેજો પેલા ને એક થપ્પડ ભોય તળિયે કઈ આવ્યો તો.
અલ્યા કઈ નાખ મને, કઈ નાખ ભોય તળી લે લે, મને કઈ નાખ, મારો લુગડો ખરાબ કરવા આવ્યો તો.
અલ્યા ખબર નહીં પડતી તું આ પેલા મારા નોટો બગાડવાની વાતો કરે છે.
હા એટલે લાલો તો અમે તાશી જ છે.
આ પેલા દાડા તમે લાલો થાકી જાશો, લાલો થાકી, લાલો. તું મેક દે, મેક દે મને.
પણ એમ નહીં, તમે હાથો
તું મારી
તું મને તું વસી શોથી આવ્યો લ્યા?
તમે હું કામ આટલું બધું પેલું જોર કરો છો?
જોર નહીં વાના હાલ કોઈ ભમાઈ નાખું હું.
તું મારી વાત,
પણ નહીં ભમારો, તમે આજ દોડતો છે, આજના તમે ભમાઈ નાખવું છે બધું.
અરે પેલા કાળિયાનું ઉપરાણું લઈને આવ્યા છે.
તમારે બે જણા આપવાનું જ નહીં.
નહીં છે આવવાનું, હું તો આવ્યો છું, હું તો પહેલો જ આવવાનો.
ના, તમારે બે જણા નોરતમ આપવાનું નહીં.
કોણ કહેતો નહીં આવવાનું?
હું કહું છું, હું.
આવ્યો તો હું છું, હું તો પહેલો ધણા હેડ્યો.
તું મને મેકી દે, તું મને મેકી દે.
અને આય આય એવો હુરા તણી આય.
અરે તું મને મેકી દે ખરા ને.
અને
તું પેલી ખોરી આખા નવી નવ દાડા
આ તો હેડ્યો, આવજો રાતે આવજો. આ વખત તો આ વખત તો હું શું આયોજનમાં છું, તમે આ વખત યાર ટોટિયમ નહીં અળફેટમ લઈને ભાઈ નાખું. તમે હાકો.
ગળાની સોગન તું છોડી દેશે, ગળી આમ છોડી દેશે, ઘણી વાર મેલી દેશે અને એક કી થપ્પડ આમ ભોયતળિયો કઈ આખું મારું ખરા ને મન શાંતનું બગડી ગયું છે આના ઉપર ખરા ને શાંતનું. તું ગળાની સોગન મેકી દેજે ખાલી ઓને જો જો પછી જો.
હારું થયો હું આવી ગયો, લાગે સત્રી સત્રી તારું ભોડું ફોડી નાખો.
એ જસ્સો મારું ફોડી નાખો, હજી ખબર નહીં ખરા ને હાથોનો આ ભાઈ એટલો છૂટો છે ને તો એને એક કી થપ્પડ ભોયતળિયો કઈ નાખો. હેડ અત્યારે તો.
એ તો તમારે પાકા પાકા નહીં નાખો તો ખબર જ નહીં.
હા.
એ કુંભલાઓ, એ કુંભલા, અરે શો જોડ્યા?
શું થા?
અરે હેડ કા રંગીલા કા ચાલુ હેડ. ઓય,
આ સિગ્નલ નથી આવતી તે ડીશ હોત હતો.
અરે સિગ્નલ ને મારકા હાલ એ આ રંગીલા બંગીલા કાપતા હેડ છે.
હું રંગીલાવ કરવા
અલ્યા રંગીલા તો જોવું કે ના જોવું?
ચમ?
અલ્યા નોરતો આવ્યો.
અલ્યા પેલા જસુભા કહેતા હતા એ વાત સાચી છે, મારા કાકો 25-25 વર્ષ સુધી ગયા નહીં અને સિસ્ટમ બદલાઈ ગઈ છે એ તો એમને ખબર જ નહીં.
અરે તારે હું કરે?
અત્યારે તો કાકા તાળીઓ પાડી પાડી ગાવું પડે.
અલ્યા અત્યારે બહેરોના ગોળી તાળીઓ ના પાડવાની હોય પેલા આદમી.
પણ કાકા અત્યારે એવું ચાલે
આવું વાળી કને શીખવાડ્યું?
આમાં આ ગામમાં એ ચાલે, તમે જતા નહીં જોવા.
શેરો કહે છે કે આવું ચાલે છે?
આમાં આજે પેલા તમે વહીવટ કરો છો તે અમે હેડજો હંગાથી.
વહીવટમાં હું જોઉં છું, એમને નહીં પેલી કરવાનું. આગળ થઈને હું કહું છું કે શું બીજો કાંઈ છે જોઉં છું.
હા હા હાર તો પણ રંગીલા ના કરતા નકા કોક કર્યો કે. હા
એટલે રંગીલા વગર તો હું નહીં ગાવા દઉં. કેમ કે આ બહેરાની ગોળી કોઈ નહીં કૂદવાનું લાજો કાઢી કાઢી.
પણ કાકા તમને ખબર નહીં કણ આમાં બધું બદલાઈ ગયું.
અલ્યા ના બદલા હાજર કોણ કરે છે? આ કાળુબા કરું છું. કોણ કરે છે તાણે?
વાત તમારી સાચી છે.
અલ્યા કાળુબા, અલ્યા હું કરો છો યાર?
હા અલ્યા ભાઈ આ નોરતો આવ્યો કે ના આવ્યો?
નોરતો આવ્યો ના, પેલું નોરતું છે યાર.
આમાં આ છોકરાને કીધું રંગીલા હું કાપ્યાલું, બરાબર?
હા
કેમ કે રંગીલા વગર તો ગાવાની મજા આવે નહીં, બરાબર?
હા, મજા તો ના આવે. હા
એટલે પેલો વળી કે રંગીલાથી નહીં ગાવાનું, આ તો આપણા તાળીઓ પાળી પાળી ગાવાનું છે.
હા, એટલે હું છે અત્યારના છોકરા ટાલીઓ પાણી ગોય છે બરોબર, પણ આયોજકમાં તમે છો એટલે તમે નક્કી કર્યું છે રંગીલેસી ગાવાનું તો પછી રંગીલેસી જ ગાવું પડશે બરોબર.
હા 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 જો ભાઈ રંગીલા વગર ગા એને મેં આ ધોકો ગળીને જ મેલ્યો છે.
હા
રંગીલા વગર ગા પેઠો નહીં કે ધોકો પડ્યો નહીં.
બરોબર છે.
મોરી થઈને ગાવાનો છું હું, એટલે કરે ને એમને રંગીલા વગર પેઠો નહીં કે ધોકો પડ્યો નહીં. આ સોખવટ બનવા જ છે.
અલ્યા તારી પટ્ટી વાત પટ્ટી, આ માણસ એટલો બધો કાળો મેચ છે અને કદાચ જો આગળ થયો તો પટ્ટી વાત. ખરેખર મારો નોરતવાની પથારી બગડી. ખરેખર મારે શું કરવું? પેલો જસ્સો પહેલી વખત વત્તાકાર તો ગુણાકારમાં ગાતો હતો અને આરો પાછો મોલ છે એટલો બધો કાળો છે, કરું તો શું કરું? ખરેખર ખરા ને જો એ લાઈનમાં ગાહ તો લાઈન તો કદાચ ઓમ જતી હ અને એ રોય ઓમ જતો છે, લોકોને એવું લાગશે.
એટલે એકલા એકલા બબડાટ કરે છે.
હડો હડો.
અલ્યા એ તું હું પટ્ટી વાત પટ્ટી વાત કરે છે?
અલ્યા ભાઈ, કશું નહીં, મારી વાત હતી કાળુબા, મારી વાત હતી, બરાબર?
તાણે ભલા આદમી, નોમ તારું છે કોલો છે અરે વળી પટ્ટી વાત પટ્ટી વાત કરું છું હું, પટ્ટી વાત.
તાણ.
અરે કાળુબા, તમારી વાત નહીં, નવરાત્રોની હું વાત કરું છું.
જો.
શું કેવું ભાઈ?
મારા સિવાય મોરી થાય હ તો નહીં મજા આવે. જેમ કે આયોજન જસલો કરતો તો એ વખત મોરી થઈ થઈને ગાતો તો. ભલા આદમી, હું કાંઈ મને આ લઠ્ઠું પકડાવી તાણે.
કાકા, પેલા કોરું કરતા તમે ના આવતા, આરાવ કરતા મને મોર કરીને ધક્કો મેલીને બહાર કાઢી નાખતા.
અરે ચાલતો હો ભલા આદમી.
આ શાઘોળો.
આ મારો કુંભલો મારા શેડી રહ્યો અને હું એના મોરી રહ્યો.
હડો.
તાણે.